નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 23 ડિસેમ્બર 2023, વાર શનિવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરાનો સૌથી ઊંચો ભાવ 8100 રૂપિયા બોલાઈ રહ્યો છે. હાલ જીરુના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે, તેમજ તમામ માર્કેટ યાર્ડની અંદર અત્યારે ઘટાડા સાથે વેપાર જોવા મળી રહ્યો છે. વાયદા બજારમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 6400થી 7420 રૂપિયા, હળવદ 6900થી 7260 રૂપિયા, મોરબી 5400થી 7500 રૂપિયા, પાટડી 6560થી 7101 રૂપિયો, બોટાદ 6825થી 7675 રૂપિયા, જસદણ 5500થી 7500 રૂપિયા, ગોંડલ 5301થી 7501 રૂપિયો, વાંકાનેર 6100થી 6975 રૂપિયા, જેતપુર 6000થી 8001 રૂપિયો, ઊંઝા 6755થી 8100 રૂપિયા, થરાદ 6225થી 7700 રૂપિયા, સમી 7000થી 7500 રૂપિયા, હારીજ 6301થી 7300 રૂપિયા, થરા 5000થી 6500 રૂપિયા, નેનાવા 5500થી 7450 રૂપિયા, વારાહી 6100થી 7600 રૂપિયા, વાવ 6500થી 7320 રૂપિયા, રાધનપુર 6000થી 7150 રૂપિયા, રાપર 6851થી 6921 રૂપિયા, સાણંદ 6900થી 6900 રૂપિયા, માંડલ 6501થી 7101 રૂપિયો, ધ્રોલ 6300થી 7500 રૂપિયા, ધ્રાંગધ્રા 7000થી 7020 રૂપિયા, જામનગર 6000થી 7230 રૂપિયા અને જામજોધપુર 6500થી 7281 રૂપિયા.